જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા સતી પાર્વતી પિતા મહાદેવા.
હર હર મહાદેવ મિત્રો, તો સ્વાગત છે તમારું ફરી એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને હર હર મહાદેવ બધાને. અત્યારમાં ગામમાં દૂધ ભરવા આવ્યો હતો અને વ્લોગનું સ્ટાર્ટ કરી દીધો છોકરા જોડે. તો બિના રહેજો વ્લોગમાં અને બહુ ઝાઝા સમય પછી નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને બંસુ જો વ્લોગ જોવે છે, શૂટ થાય છે ને એ વ્લોગ જોવે છે. બીજો લે લે, શું બોલવાનું?
હર હર મહાદેવ,
હર હર મહાદેવ, રામ રામ.
રામ રામ.
સ્વાગત છે તમારું નવા વ્લોગમાં.
સ્વાગ
સ્વાગત નહીં, સ્વાગત છે બોલતો.
સગવાગ સવાગ.
સ્વાગત એમ બોલ, સ્વાગત. પેલા હે ને અક્ષર જોઈ લેવી, કેવા અક્ષર થાય છે જોઈ લે. નામ છે ઝાપડિયા પ્રિયાંશી કલ્યાણભાઈ, ધોરણ ત્રણ, રોલ નંબર એકવીસ.
અમન ખાલી ગીત આડે ગીત નિહાલ્યું નામ
અને નિહાળ બોલ, લેખ નિશાળનું નામ. ઝાપડિયા લીખને ચૂક શું કે શ્રી?
શ્રી હે રમન ઢોલકી હગાતા.
ઠેક શ્રી. તું ઢોલકી વગાડવા જાસ પેલા.
હા,
હાથસણી કન્યા પ્રા પ્રા એટલે શું થાય? હે, પ્રાથમિક ઠેક.
પ્રાથમિક થાય
અને સા એટલે
શાળા.
શાળા.
હા,
શાળા ન લખ્યું, લખ્યું ઠેક. જોઈ લો અક્ષર તો. અને આ ઢોલકી વાળા મેડમ જો ગીત તો ગાય રે. હર હર ભોળા ગા ગીત, હર હર ભોળા શંભુ ગા.
ઈને માર કપડા મેસી ગા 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 માર કપડા મેસી ઈ નહીં
હા, કપડા કપડા મેસિંગ તો ગા ગા, તને ગા સારું લાગે.
ઈ ગાતી હતી રોજ ગાય.
વિડીયો નહીં સુધારતો, ગા
મારા કપડા
ગા. અમારા કપડા મેસિંગ, દલડા મેસિંગ ગા.
મારા કપડા મેસી, કપડા મેસી ના પછી હેને પછી મન હતડા પછી ના
હમ જે આવડે ગા લે, ગા ગા ગા.
ના
નહીં આવડે તો પછી કોઈ દી વિડીયો નહીં ઉતારવો.
ઈડજા.
હા, ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ વાડીએ અને તમે જોઈ રહ્યા છો ટ્રેક્ટર પાછળ. તો ભાઈ ટ્રેક્ટરમાં બેસી ગયો તો અહીંયા. અને ભાઈ જો આ ફેરો ભરવાનો છે એટલે ભરી લીધો છે જો. અને ભાઈ જો અહીંયા એમપી એમપી શું કહેવાય, એમ્પલી ગીત સાંભળતા સાંભળતા ભાઈ જો આ કપસી ભરવાનું કામકાજ ચાલુ છે અહીંયા. અને બહુ ઝાઝા દી પછી વ્લોગ ચાલુ કર્યો છે. અને કહી દઉં આ શું કહેવાય, ટૂંક સમયમાં એક લગ્ન છે મોટા ભાઈના, તો ભાઈ હવે થોડાક દી લગ્નના ને એવા બધા વ્લોગ આવશે એટલે જોતા રહેજો, બરાબર. અને કપસી અડધી ભરી લીધી છે અને હવે પાછું ભરવાનું કામકાજ ચાલુ કરી દીધું, બરાબર. ને આપણે જો આરામ કરવા બેસી ગયા છીએ સીટ ઉપર, જોઈ લો.
તો ફાઇનલી હવે કપચી નાખીએ છીએ અને હવે ભરવાના છે આવડા પાણા. આ પાણા છે ને ભરી લેવાના છે લારીમાં, પછી આને તે નેઠે પાડી દેવાના, બરોબર? એટલે પછી એટલે જગ્યા થઈ જાય ખાલી, એટલે ભાઈ લગ્નમાં હે ને કમ્પ્લીટ થઈ જાય, નડે નહીં પાણા ને એવું બધું, જગ્યા થઈ જાય ઘણી, બરોબર? તો ભરી વાળવી. મિત્રો, બપોરે પણ કરી લીધા છે અને લારીમાં પણ ફેરો ભરી નાખ્યો, બરાબર? અને છાતીના પાટિયા ભીંજાઈ જાય આમ લારીના પણ પાટિયા વાંચી દેવાના છે અને ઠલવવા જવાનું છે. ક્યાં ઠલવવા જવાનું છે તમને બતાવી દો. હલો, બરાબર? તો વ્લોગમાં બની રહ્યો તમે. હા, જો હવે પછી આ બેલા રહી અહીં ખડકવાના છે, અહીંયા લાઈન કરી દેવાની અને આ હે ને હવે નાખવા જવાનું છે. તો બની રહ્યો. હવે છે ને મારું બેટું છે ને ઝૂકવું કોઈને ગમતું જ નથી. જોઈ લો, જોઈ લો, સાડિયાની ઝૂકવું એમ નહીં થતું. પુષ્પા ભાવ જીરાની ધ્યાન રાખે છે, બરાબર? અને હું તમને જે વાત કરું રેતી અને કપસી ને એ બધું, તો એ બધું નાખેલું છે. જો અહીંયા હવે ચાર ફેરા અહીંયા નાખેલા છે. જો એક આ હે ભોગાવાનો, આ હે કાળી રેતીનો અને આ બે હે કપસીના, બરાબર? તો આપણે લગ્નમાં હે ને ત્યાં ગ્રાઉન્ડ કરવાનું છે એટલે નડે નહીં ને, એટલે અહીં નાખી દીધી, બરાબર? દાદાની વાડીએ અને દાદા પાસે મળી. ટાઈમની સાચું કા સાચું કા કહેવાય ને, સાચી વાત કરું ને તો એક વાગવામાં બે મિનિટની વાર છે. મેં જોયું બાર ને અઠ્ઠાવન થઈ છે. દાદા શું કામ કરે છે ખબર છે? પાણી વાળે. જોઈ લ્યો, જો અહીંયા પાણી આવે છે કુંડીમાં પાસેથી અને સીધું અહીંથી તુરમાં. દાદા લગભગ તુરમાં જ પાણી વાળે છે, ઘઉંમાં વાળતા હોય. આ છે દાદાનું લહણ, લસણ, લહણ ને લસણ, બરાબર? અને આ હે મારા ઘઉં. જરા કોમેન્ટ કરી દો કેવા ઘઉં છે. અને આગળ જો અહીં સુધી ઘઉં છે અને અહીંથી આગળ જીરું છે. અને આ આપણું લસણ આપણું અને આ દાદાની તુર. ફાઇનલી દાદા પાણી વાળે છે પણ દેખાતા નહીં. દાદા, દાદા, તો એક સાચી વાત કરું ને તો આજે અત્યારે નજારો રહ્યો ને પેલા બતાવી દઉં તમને. જોઈ લો આ લૂ, ઓહો હો, વ્યૂ જોઈ લો તમે, કાંઈ ના ઘટે. અને આ બાજુ છે લીલોતરી તુર અને આ તો મારા ઘઉં છે, બરાબર? અને આ જે સીન રહ્યો ને જોઈ લો, પાણી આવે છે ધોરિયો. તો આ બધી વસ્તુ રહી ને આ જોવાય ક્યાં મળે? ગામડામાં, બરાબર? બાકી શહેરમાં તમને ક્યાંય ધોરિયા પાણીના ન જોવા મળે. એટલે આ બધું તમારે જોવું હોય ને તો ગામડામાં જવું પડે. અને ફાઇનલી દાદાને આપણે ગોતતા પણ દાદા ચડી ગયા પાણી વાળા. જોઈ લો કા દાદા બપોરે કરી લીધા? તે એક વાગ્યો હવે કરી લો, ઊભું નથી રહેવું. બપોરા કરી લીધા તો કરી લો કે નહીં હવે? તો ભાઈ વાગી ગયા એક, એટલે તમને એક વાગ્યાનો પણ આ ગામડાનો તમને સીન દેખાડું મારી વાડીનો, બધું તમે સિનેમેટિકમાં જોઈ લો, બરોબર? આટલો નકર તડકો હોય પણ અત્યારે લાગતો નહીં, બરાબર? પાણી વાળતો ને એટલે તડકો ન લાગે, એટલે જોઈ લો તમે બધા સિનેમેટિકમાં. લો મ્યુઝિક એડ કરી દો.
ખાવામાં શું છે દાદા, કહી દો હાલો.
ચાય શાક, બટેટા બટેટા ડુંગળીનું શાક, બટેટાનું ડુંગળીનું.
અને ઘઉંના રોટલા. શાક શેનું છે? શાક શેનું છે? ડુંગળી બટાકાનું શાક ને છાશ.
હમ
ઓહો, અને રોટલા કેટલા છે? બે
બે.
ધરાઈ છે, બે રોટલા ધરાઈ.
આ પેલા ખૂટે નહીં,
અને મોટા ભાઈ ખાઈ લીધું
એને ખાઈ લો.
તો ઝાપટી જા, બીજું હું આપણે ઝાપટી લીધું છે. ફાઇનલી મિત્રો દાદા ખાય છે ને હું ખાટલે હૂતો હું, અને જો દાદા ખાઈ રહે અને આ જો મોટા બા ગાયર કરે છે. પોદના પોષકે છે અને આ હે ધૂળ, એ બેને મિક્સ કરીને જો આ ગાયર કરવાની બરાબર. જો આ દાદા મોટા ભાઈ તલલ કૂકીને. અને આ જોઈ લો તમે, ક્યારે ભાડું જ નહીં હોય આ જૂનું વલોણું. પેલા હે ને આ આ રહીને આ શું કહેવાય આને, થાંભલી, થાંભલી બાંધી દેવાનું, પછી જો આ અહીંયાથી ઝેરવાનું. અત્યારે હે ને ઇલેક્ટ્રિક આવી ગયા છે. અને દાદા જો પાઘડી, દાદા આમ રાખીને વાળો તો મારે શીખવી છે. આમ અંકુર મને દેખાય એમ રાખો તો. હા બસ એમ વાળો તો હવે. વાહ ભાઈ વાહ, વાહ દાદા વાહ, પડે જ નહીં કા દાદા? જોઈ લો સાન રેડી. દાદા પાઘડી વાળા બરાબર. અને હા ને કડક બને રે વ્લોગમાં તમને બતાવો હું દાદા કેમ વિડીયો બનાવી છે ને. સલામ ભરી વાળી છે. અને દાદા આ વિડીયો છે ને મા બાપ માથે બનાવવાનો છે.
એમાં શું કહેવાનું હોય, સવારમાં જાગી અને નાહી ધોઈને આશીર્વાદ લઈ લો એટલે ગમે એ કામ કરો ને કોઈ દી પાછા ન પડો.
હમ વાહ દાદા વાહ. તો ફાઇનલી તમે એક ને કોમેન્ટ કરી દીજો, હું દિવસે વિડીયો બનાવું કે રાત્રે, અને કેવું રહે રિઝલ્ટનું. જો કે આપણે કાંઈ હે નહીં, પણ દિવસે વિડીયો બનાવું કે રાતે વિડીયો બનાવું દાદા જોડે, એટલે એ જરાક કોમેન્ટ કરી દીજો. અને દાદા તમે સલામ ભરો એકાદી લ્યો, બીજું શું હોય. દાદા તમે અમારી જેવડા હતા હે ત્યારે કેટલા રૂપિયા આમ વાપરવા દેતા તમને દાદાની ગઢા આપવાની?
હા, વાપરો ત્યાં એક પાવલી દે માંડ, એક પાવલીનું ઘણું આવી જાય.
એક પાવલી શું શું આવે?
મેળા આવીને એક પાવલી દે બસ.
મેળામાં સતરંગ સતરંગ જતા મેળા,
હા, મેળામાં. હા, ના, સોમનાથ સોમનાથ. હમ હમ એક પાવલી દે ને કેટલી વસ્તુ આવી જાય.
સોમનાથના મેળામાં જવાનું એક પાવલી લઈને. એ શું લેતા એક પાવલી?
એક પાવો લઈને એ કેટલી પડ્યા પડ્યા વગાડતા આવી. હમ હમ
ઠેઠ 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 પાવો લઈને. અને આમ અત્યારે દાડી કેટલી હાલે? સો રૂપિયા, પાંચસો રૂપિયા.
અત્યારે તો પાંચસો છે, એ વખતે ત્રણ રૂપિયા દાળી, બે રૂપિયા, અઢી રૂપિયા બસ.
હમ
ચડાવો કરે ત્રણ નકર તો એક રૂપિયો.
કોક વડે ત્રણ કઈ લઈ જાય અને બે રૂપિયા દાળી, અઢી રૂપિયા બસ.
હમ અઢી રૂપિયા દાડી.
અઢી અમે હતા.
હમ આખો દી.
એ રૂપિયો દાડે.
તો પેલા હે ને અઢી રૂપિયા દાડી હતી ને અત્યારે અઢી ના અઢીસો કોઈ લેતું નહીં.
હમ
ત્રણસો ત્રણસો સો સો પાંચસો.
પાંચસો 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 રૂપિયા દે.
હા, અત્યારે પાંચસો દાડીએ.
હા, પાંચસો રૂપિયા.
કામ શું કરવાનું?
હમ અરે પહેલાં તો નીંદવાનું હોય તો ત્યાં બે અઢી રૂપિયા
નીંદ આવે. વાઢવા જાય.
આખો દી નીંદવાનું.
આખો દી, અને બાજરો વાઢવાનું હોય તો પાંચ રૂપિયા દાળી, આખું દી વાઢવાનું.
ઈ કેમ શીખ દાંતડી આપણે લઈ આવે.
દાંતરડી આપણે.
આવું હતું પેલા ભાઈ. અત્યારે હવે જાહો ચલાલી હે, કાંઈ ઘટે એવું નથી ભાઈ.
હમ
જીવી લો, હું તો કહું છું.
હા.
એક વાત કરવાની રહી ગઈ હતી કે ભાઈ ઇન્સ્ટાગ્રામમાં ઓલો વિડીયો એક અપલોડ કર્યો હતો, પ્રમોશન વિડીયો લાભ મોબાઈલમાં, અને એ રીલ હતી હતા માણસને મોબાઈલ એવી કંઈક રીલ હતી ને પાછળથી પ્રમોશન વિડીયો અપલોડ કર્યો હતો. અને એનું કાંક ભાઈ દુકાનનું ભાઈ પાંચસો રૂપિયા પેમેન્ટ આવી ગયું છે, બરાબર. મેં સ્ટોરી મૂકી હતી. અને દાદા એ પાંચસો રૂપિયા ક્યાં આપણે ઓલું કરીશું?
હમ આપણે આપણે મઢે શરીફળ વધી જાય પૈસા લાગવા જઈએ.
પહેલું જ છે એટલે હમ આપણે બે થયેલા જઈશું.
હા, જઈશું.
અને નાળિયેર પાંચસો રૂપિયા કઈ નાળિયેર ન આવી જાય.
આપણે કોઈ પછી બીજા કોઈ પેંડા છે એવું ના માણસો બેઠા એને ગળા મજા કરાવી.
હમ હમ ગળા મોઢે એને જ કરાવવાના, એને લીધે તો આપણે આવે વધારે, કેમ કે તમે કાંઈ નહીં સપોર્ટ કરતા રહેજો.
હા.
અને તમારા લીધે એટલે ભાઈ પૂજ્યા હે, બાકી તો કાંઈ આપણે કાંઈ ઓકાત નથી, બરાબર.
હમ
એટલે સપોર્ટ કરતા રહેજો. અને ભાઈ એવું કંઈક કરશું અને એનો વ્લોગ બનાવશું. હું દાદા બે મઢે જવાના છે, પણ કાંઈ ટાઈમનું મેનેજમેન્ટ નથી થતું, ટાઈમ કંઈક રહેતો નથી ને એવું બધું થાય, એટલે એવું કરશું.
હમ
અને વિડીયો વ્લોગ લગભગ લાંબો થઈ જવાનો આ એવું લાગે મને. એટલે કેવો લાગ્યો વિડીયો જરાક કમેન્ટ કરી દેજો, અને ગમ્યો હોય તો લાઈક કરી દેજો. અને ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું તમે ભૂલતા નહીં, એટલે હે ને મને થોડુંક સ્ફૂર્તા આવી જાય, મને શું કહેવાય, મને દાદાને બેને.
હમ
અને વધારે વધારે તમને જૂની વાતો જણાવતો રહીશ, બરાબર. એટલે લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ તમારે ભૂલવાનું નથી. બાકી મળીશું બીજા નવા વ્લોગમાં મસ્ત નાનો. થોડાક દી પછી હે ને રેગ્યુલર વ્લોગ કરી નાખવા, કદાચ ક્યારેક એક દી ન આવે, બાકી હે ને વ્લોગ ડેઈલી આવે ને એવું કાંઈક મેનેજમેન્ટ કરું છું, બરાબર. એવું કાંઈક કરશું. બાકી હર હર મહાદેવ કરી દે.
ના.